અરે અરે અરે, ને તમને બધાને થોડુંક જણાવવાનું છે કે આપણે જે વાત કરી હતી ને કે ભાઈ ભાભી ચેનલ ચાલુ કરવાના છે, તો એની તારીખ તો ઢુકડી આવી ગઈ. પપ્પાને પૂછ લઈને હશે ને તો હું આગળના વિડીયોમાં છે ને તમને જણાવી દઈ.
હા જણાવ્યું. હા, માતાજી સારું કરી દે તમને.
સારું કરી દઈએ હવે, બાકી હું ધ્યાનમાં આવશે ને તો જરૂરથી છે ને વિડીયોમાં જણાવી જ દઈ.
હા
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો સાડા આઠ વાગી ગયા ને હું આવી હતી ગાયને ગોળને રોટલી દેવા. બૈદો ને બે બેઠા હતા ગાય. પછી જ્યાં હું રોટલી લઈને આવી ને તો બૈદો ઊભો થઈ ગયો ને ગાય બેઠી રહી હતી. બૈદો જો હજી ઊભો જ છે ને ગાય હજી બેઠી છે. ચા નાસ્તા કરી લીધા છે ને, સૂકો રોટલો ડુંગળી વાળો વઘાર્યો હતો ને ચા બનાવ્યો હતો, તે ચા નાસ્તા કરી લીધા. ને ભાવેશભાઈ ને પપ્પા સવારમાં વહેલા વૈયા ગયા હતા ખેતરમાં. અટાણે કામની તાણ નથી, ખેતરમાં એટલું કામ છે. તે સવારમાં વહેલા વૈયા ગયા, પછી પાછા આવ્યા તે પપ્પાએ ચા પાણી પીધા, ભાવેશભાઈ નાસ્તો કર્યો ને હવે પાછા પપ્પા વૈયા ગયા. ને હવે છે ને શિવાનીને હજી નાસ્તો કરી લીધો, પણ હવે એને પાણી રેડીને આકડી હું કપડાં પહેરાવ દઉં. એ જોમાં ફરિયામાં રમે. ને હવે છે ને મમ્મી વાહિંદા વારી તો લીધા, ઢગલિયું ભરવાની બાકી છે, તે આપણે છે ને ઢગલિયું વેલા હર ભર લઈએ. હાલો તો શિવાની છે ને અટાણમાં મોજ કરાવી દીધી. મમ્મી કેવી મોજ કરાવી?
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. શિવ તો પેટમાં દુખા દીધો. હા હા હા, આવીને હાવ એમાં એવું થયું કે અહીંથી જાન નીકળી, તે ઓલા ડીજે વાગતા હતા ને તે એને ફૂલ વાગે એને તો બહુ મજા આવે. હાવ
બહુ તાન ચડી જાય અટાણે. કદાચ તમને આમાં સંભળાતું જઈશે, હજી વાગે જ છે એટલે થોડું થોડું સંભળાતું જઈશે.
એ તો હાવ ઠેકડે સડી ગઈ.
પાસેથી અહીંથી રોડવેથી, હા રોડવેથી નીકળે ને, હા એ હમણાં આવશે પાછું. તે શિવન તાન ચડી જાય.
હા
હવે ઉમણું વયું ગયું ને તે જરીક ઓછું સંભળાય એટલે હવે બંધ થઈ ગઈ. થાકી ગઈ ને તે ખાટલે ચડીને બેસી ગઈ. ને પપ્પાએ શું કીધું તું, દાદાએ કીધું તું
કે હવે થાકી ગઈ કે જમવા બેસી જાવ કે.
દાદા એ જોતા હતા કયું ના હસતા હતા. શિવાની ડિસ્કો કરે, પછી શિવાની ડિસ્કો કરી કરીને થાકી ગઈ ને એટલે પપ્પા કે હાલો હવે જમવા બેસી જાઓ. નહીં હમણાં જોજો એકવાર કર દે, એકવાર કર દે તો પાછું
શિવું ને બહુ જ હો ગમે ડિસ્કો કરવો.
બહુ હરખ. ભાવેશભાઈ લગ્નમાં શિવ એક ઘણી થઈ પડી, આપણો વારોય નહીં આવે છે.
હા, શિવું એક ઘણી થઈ પડશે.
ડીજે બીજે રાખો તો એના ઓલા ગીતમાં નહીં મજા આવે, ડીજે જ રાખવું જોઈએ.
હા
હા હા
હા હા, રાખવું જો.
હા, આય આય ફરિયામાં ફરિયામાં શિવ કેમ ડિસ્કો કરશે પછી કાકાના લગ્નમાં કેમ કરીએ?
હા
કર દે એકવાર હાલ. અરે
હા જો, હા, કાકાના લગ્નમાં પછી
અરે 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 વાહ, હે શિવ ફટાકડા ને ફૂટા તન ચડી ગયું પાછું. એ એ એ કરવાનું છે હમણાં. હાંભરે બરાબર કે કયું ગીત વાગે પછી મેળ આવે ને. કર દે એકવાર, કર દે હાલમાં દકો એકવાર કર. હા દાંડિયા દાંડિયા રમવું. ઓ તો હવા અગિયાર વાગી ગયા ને જો રોટલા ઘડવા બેહવું. મમ્મી શાક તો બનાવ્યું. મમ્મી કેવાનું બનાવ્યું?
ટમેટાનું કર્યું આજ તો, કઈ હતું નહીં, ટમેટા એક હતા.
મમ્મી જો ટમેટાનું શાક બનાવ્યું. હમ હમણાં ક્યાં પણ કામ હામટું છે પુગાતું નથી લેવા.
હા, કઈ લેવા જાતા ન હમણાં ગયા ન.
હમ અહીં પછી ગામમાં જાય તો અહીંયા આવે ને કોઈ શાકભાજી વાર ભાઈ તો કંઈક લેતા આવે, બાકી તો વધારે તો પછી હમણાં પોરબંદર ઠારા જાય ને તો લઈ આવે, પણ હમણાં કઈ વેત જ નથી આવતો જવાનો.
હજી બે ત્રણ દી સુધી નહીં નવરા થાય.
હા હજી ના થાય એને એવરા. ને શિવાની ને જો કેરી હાલે, મમ્મીને કહો તમે ઊભા થઈ જાઓ. મમ્મી રોટલા ઘડવા બેસતા તમે કીધું કડ નાખું, તમે ઊભા થઈ જાઓ. હવે શિવન કેરી સુધાર દીધી. એને જરીક મમ્મી કેરી વધારે ખવડાવ્યા રાખો, નીંદર કરે,
હા, એ વાત સાચી હો.
નીંદર આવે ન કેરી ખાઈએ
હા, કેરી ખાઈ તો નીંદર આવે હો.
કઈ નઈ. એટલે હાંજે તો એની રસની વાટકી ભરી લીધી તો એ કેવા ટાણા સુધી જાયગી. રસની વાટકી ભરીને ખાઈ લીધી તો કેવા ટાણા સુધી તો જાયગી.
હા,
અગિયાર વાગાડ્યા હતા ને પછી કાલ હાંજે તો વિડીયો એડિટ કરવાનો મારો વારો ન આવ્યો, તે સવારે પછી ચાર વાગ્યા ઉઠીને વિડીયો એડિટ કર્યો, પછી કમેન્ટના જવાબ દીધા તો સાડા પાંચ થઈ ગયા. પછી સાડા પાંચે પાછી લંબાવી, છ વાગે ઉઠી ગઈ, ડીજે સાંભળી ગઈ, પછી છ વાગે ઉઠી પાછી.
લે સાંભળી ગઈ. હા
ઈવા કર્યા. આજ તો શિવાની મોડે સુધી જાગે એટલે પછી ન મેળાવે મારે વિડીયો એડિટ કરવાનો. ને પાછી પછી નીંદરમાં આવી હોય ને એટલે રાડો રાડ થાય, રમે નહીં,
હા, પછી હા
રાડો રાડ થઈ જાય, હુયાય નહીં, રમે નહીં ને કઈ નહીં એવું કરે છે. કંઈક કંઈક તો એટલે કંઈક કંઈક ઉજાગરો થાય, પાછો દીએ નીંદર કરવાનો વેત ના આવે એટલે હાંજે તો પછી અગિયાર વાગે તો એમ થાય કે હવે હુઈ જાય.
હા, હુઈ જાય. બા તો કાલ તો ગરમી કેવી થતી હતી.
બહુ હમણાં ગરમી થાય.
હા
આ તો ગીત ગાતી જાય હું.
હા, એને ગીતે આવડે.
શું ગીત ગાતી જા તો રોટલો મસ્ત બને. ગાતી જા જો બને ને હવે ગીત ગાય એટલે બને ને રોટલો. આમ તો જો ગીત ગાય એટલે રોટલો બને ને. હાલો તો ગદપ પટાઈ ગઈ ને હવે જો ઘેર ભાગીએ. આ અહીં ખેતરમાં ન બહુ ગરમી થાય ની મમ્મી, ઓસેરી થાય ખેતરમાં, ઠાવકું પવન આવતો હોય, ઘેર ઓઢાર આવી જાય ને ઝાડવાનો અને ઘરનો, ઘેર વધારે થાય. ઘરમાં થાય, ફરિયામાં ફરિયામાં તો આવે પવન, ઘરમાં થાય ગરમી.
તોય આપણે અહીં ફળિયામાં તો પવન આવે, એટલી બધી ન થાય ગરમી.
ને હવે શિવાની છે ને એને ખબર નથી, હું મમ્મી પાસે વહી ગઈ, મમ્મી કદા પાડતા હતા ને ત્યાં વહી ગઈ ને શિવન નથી ખબર, ઈ અંદર રમતી હતી તો હું નીકળી ગઈ હતી. ને હવે ઈ કાકો દીકરી બે છે ને બેડ તળે રમે છે. શિવ રમી લીધું?
બસ
હે રમી લીધું બેડ તળે? એ ગોલો કોણ લઈ આવ્યું તું? તો કે આજ આ તો ગોલો લઈ આવ્યા હતા ની કાકા. શિવ
બસ હાલો
જવાબ નથી. શિવ ગોલો કોણ લઈ આવ્યું તું કે? કાકા. હાલો તો હાથ વાઈ ગયા અને હવે છે ને ભાવેશભાઈ ની ફરમાઈશ છે કે હું બનાવવાનું છે
કઠી ફટકાવી નવીન નહીં.
કઢી બટકાની. કઢી બટકાની ફરમાઈશ આવી ગઈ. નવીન કઈ કઈ કહીએ જ નહીં કે બનાવવું, એ તો અમે બનાવીએ તો ભલે, બાકી કઈ નહીં કોઈ દી. કઢી બટકા એક બનાવવા છે. આજ સવારે બનાવવા હતા પણ સવારે ડુંગળી વાર સૂકો રોટલો વઘાર્યો હતો એટલે વટાણે
અટાણે ખાટી સાસ થઈ ગઈ હોય ને એટલે મજા આવે.
હમ ઈ કે ખાટી સાસ થઈ ગઈ મજા આવે. તો હાલો હવે એ બનાવી નાખીએ, પછી કેરીનો રસ કાઢીએ. ને તમને બધાને થોડુંક જણાવવાનું છે કે આપણે જે વાત કરી હતી ને કે ભાઈ ભાભી ચેનલ ચાલુ કરવાના છે, તો એની તારીખ તો ઢુકડી આવી ગઈ, પણ હજી હાવ પાક્કું નથી. બે ત્રણ દીમાં જ હવે વિડીયો મૂકવાનું ચાલુ કરશે. પણ એમાં એવું છે ને કે દક્ષા ભાભી હમણાં એના પિયર છે, એટલે આજે કદાચ અટાણે હવે ભાઈ એને તેડવા જાહે, પછી આવતીકાલે વિડીયો ઉતારશે. ને પેલો વિડીયો એનો છે ને પરિચયનો આવશે, આખી ફેમિલી પરિચયનો. તો હવે છે ને દક્ષા ભાભી આજ આવી જાહે તો આવતીકાલે એનો અધૂરો વિડીયો પૂરો કરીએ પરિચયનો, અને પછી છે ને અપલોડ કઈએ કરે અઠાવી કે ઓગણત્રીસમાં કઈએ કરે એ હાવ પાકું નથી થયું. એટલે હું હવે જણાવી દઉં, એ મૂકીએ ને પછી હું હવે તમને જણાવી, કેમ કે એનું નક્કી જ નથી હજી કે અઠાવીસ તારીખે મૂકે કે ઓગણત્રીસ તારીખે. એટલે એ મૂકીએ ને તો હું આમાં લિંક આપી દઈશ, એટલે પછી તમે ચેનલમાં જઈને જોઈ લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અટાણે તો તારીખ ટુકડી આવી ગઈ ને એ ખબર છે કે અઠાવીસ કે ઓગણત્રીસ તારીખ છે એની.
હા,
મમ્મી કે માઇક તો પકડાયું પણ કે બોલવાનો વારો આવવા દે તો બોલે.
તું બોલ ને પછી હું બોલું.
હાલો તમે બોલો.
હું બોલી હવે?
બોલી તો લીધું બધું ની.
હા,
કેવાનું તો એ કહી દીધું.
કેવાનું હતી કહી દીધું ને. જો શિવ જેસીબી ચાલુ કર્યું.
કોઈને ધૂળ ભરાવે તો કેજો.
હા, થોડું ભરાવું હોય તો કેજો. શિવ શિવ ઠલવી જાય હો,
વાહ શિવ વાહ.
ઈ ભરી લીધી એની એટલી વારમાં.
ખબર નહીં. ભરી ડીશ ભરી ભરી, એમાં ધૂળ ભરી.
ક્યાં દીકુ નીચે ઉતરતો ભરી નીચે ઉતરીને બતાવજો.
જો જઈ બતાવી જોઈ.
એની સીટ નીચે ડેકી છે હો.
એ એટલે હા જો, ઓહો,
ધૂળ તો ભરાઈ ગઈ, હવે ક્યાં ઠલવવા દીકુ જવાનું છે?
ખેતરમાં. હા
હા તો હાલો હવે ઠલવી આવી હાલો. આ હારું, અમારે તો એમાં ને એમાં ધૂળે ભરાઈ જાય, સીટ ની નીચે છે એમાં ને એમાં ધૂળ ભરાઈ ગઈ.
હા,
હવે જાય ડ્રાઈવર હો નાખવા, જોઈ લે
ખાન ખનીજ વાળા દેખે નહીં.
મમ્મી
કા શું?
દેખે નહીં કોઈ. હાલો તો હવે છે ને મીઠો લીમડો ને તોડી આવીએ ને ફાઇનલી કઢી બટકા છે ને બનાવી જ નાખીએ. પણ એ પેલા જરીક વળી મારી મમ્મીને થોડુંક પૂછવાનું છે એ પૂછ લઈએ. મમ્મી આમાં કાલે એક કોમેન્ટ હતી ને આજે એની કોમેન્ટ આવેલી છે કે એક બેન છે એ કોમેન્ટ કરે કે એને જન્મથી જ આંખની જરાક પ્રોબ્લેમ છે દેખાવામાં, તો એ કે તમારે એ કે કોઈ અહીંયા એવી ઓછા ભાડાવાળી જરીક જાણીતી હોસ્પિટલ આંખની હોય તો કહેજો, કેમ કે એ જરીક કે અમે નબળા છે.
હા હા,
તો છે તમારા ધ્યાનમાં? કેમ કે મમ્મીને ખબર હોય, મને તો બહુ કઈ ખબર નથી ખાસ.
આંખની તો આપણે તો કઈ ખ્યાલ બહુ અનુભવ ન મળે આપણે તો આંખનો તો.
મમ્મીને એ જો ધ્યાનમાં નથી, કદાચ પપ્પાને પૂછી લેવું જો હોય તો હું આગળના વિડીયોમાં જણાવી.
બાપ હા
બાકી તો અમારે અહીંયા એક બે છે પણ બહુ મોટી છે હોસ્પિટલ, બાકી તો એવી કઈ ધ્યાનમાં છે નહીં. અટાણે તો પ્રાઇવેટમાં તો ભાડા તો કરી નાખે એમ હોય એટલે ધ્યાનમાં છે.
હા, પ્રાઇવેટમાં તો નામ ન લેવાય તો. એમ કે જો આ કઈ નોરતા ન હોય તો એ આપણે સાંદીપને કા ન્યા કેમ્પ હોય,
હા ત્યાં કેમ્પ હોય પણ હું તમને કેવરાવી ટાઈમ આવશે તે ધ્યાનમાં આવશે તો.
અહીં પોરબંદર સાંદીપની મંદિર છે ને ત્યાં નોરતામાં કેમ્પ હોય, કોઈને જો ઓપરેશન કરાવવાના હોય એવું બધું હોય ત્યાં.
બાકી હમ હમ હા નવરાત્રીમાં કેમ્પ આવે. હા કેમ્પ આવે ને કઈ પણ ક્યાંય પણ ધ્યાનમાં આવશે ને તો હું કેવરાવી, બાકી એવી હોસ્પિટલ તો ધ્યાનમાં અટાણે છે નહીં, એક બે છે એ બહુ મોટી છે, એટલે ને પાછી બેનની ઉંમર નાની છે ને એને બે તો દીકરીઓ છે, એટલે એ કે મારા આંખની પ્રોબ્લેમ છે, તો એને જણાવ્યું કે હોય તો કેજો.
હા, છે નહીં. હા
તો હું પપ્પાને પૂછ લઈને હશે ને તો હું આગળના વિડીયોમાં છે ને તમને જણાવી દઈ.
હા જણાવ્યું. હા, બાકી જે બધા ભગવાનના હાથમાં છે ને, એટલી ઉંમરમાં જો તમને એવી તકલીફ છે તો હા માતાજી સારું કરી દે તમને.
હમ નાની ઉંમરમાં એ નાનેથી મારે પ્રોબ્લેમ છે, સારું કરી દે હવે. બાકી હું ધ્યાનમાં આવશે ને તો જરૂરથી છે ને વિડીયોમાં જણાવી જ દઈ. તો લીમડો તોડીને તો આવી, પછી છે ને લહણવાર ચટણી નથી, એટલે જો લહણ તો ફોલી લીધું ને એમાં લહણવાર ચટણી હોય ને તો જ વધારે મજા આવે, એટલે ચટણી ખાંડી નાખીએ પછી બનાવું.
હા,
ને જે આગળ આપણે બેનની વાત કરી ને કે આંખની હોસ્પિટલ ક્યાંય હોય તો કહેજો, તો એના માટે છે ને અમે તો ધ્યાનમાં આવશે તો કહેવું જ, પણ તમારા કોઈને ધ્યાનમાં હોય ને તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, એટલે આપણે એને આંગળી ચીંધીએ તો એ જાય, બાકી તો એમને એમ ખબર ન પડે, એટલે તમારા ધ્યાનમાં હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો આપણા કઢી બટકા જો તૈયાર થઈ ગયા અને હવે છે ને બાયણે ઓટે લઈને વૈયા જઈએ. હમણાં જો વાટકામાં નાખું પછી ઠરે એટલે તને આપવું હો કઢી બટકા. બોલો, હમણાં આપું છે ઠરે ને એટલે. મમ્મી જરા કાલ છે જરાય નહીં કા
ના ના હો, ના અટાણે નો હાલે.
અટાણ નો હાલે. હાલો ભાઈ,
હાલો આપણે ચાલુ કરી દઈએ. મમ્મી ન કરે બહુ ન ભાવે નહીં મમ્મી?
મમ્મીને ઓછા ભાવે,
હાલો શિવ.
આપણે તો ગમે ત્યાં હાલે. હવે જો હું શિવું ને ભાવેશભાઈ ત્રણેય મમ્મી અમે છે ને કઢી બટકા ખાઈ લેવું, પછી કેરીનો રસ ફ્રીજમાં મૂક્યો ને મૂકશું ને આકડી કાઢીને એટલે ઈ પી લેવું, એટલે આપણે અટાણે પછી પૂરું છે હાવ.
હા, હવે અટાણે તમે કઢી બટકા ખાઓ એ પછી શું ભૂખ લાગે.
હવે તમે ને પપ્પા પછી હાવ યારામાં તમે જ છે, અમે તો ખાલી કેરીનો રસ પીવામાં આવીશે
હા, એ વાત સાચી.
<laughs>
આમાં તો રોટલી શાક ને રસ ને બધું જોઈએ.
બધું.